જય હિન્દ ખેડૂત મિત્રો. તો આજે આપણે આવી ગયા છે ચોળીને મરચાંનું બધું વાવેતર પાક કર્યો હતો. તો પહેલાં તો આપણા યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આવા આપણે વાત કરીએ, જુઓ તમે ચોળી આવી ગયા છે. તો હાલે તમને લાગતું હશે કે અંધારું છે, પણ અંધારું નથી ભાઈ, આ સવારના 6 વાગ્યા છે, પણ ત્યાં સૂરજ નીકળ્યો નથી એટલે આપણને અંધારું લાગે છે. તો અમારી ડ્યુટી આવી છે કે સવારમાં 6 વાગે આવી ગઈ છે ખેતરની અંદર ચોળી વેણવા માટે, કારણ કે એટલે સવારમાં વેણીએ એટલે સારું રહે છે, કારણ કે સવારનું જે પાણી હોય છે છોડનું એ ઉપર ચડે એટલે એના હિસાબે ચોળી જોરદાર લાગતી હોય છે. તો આપણે આજે બતાવીશું કે ચોળી કેવી આવે છે, કેવી છે. અમે રોજ સવારમાં 6 વાગે આવી જઈએ છીએ. તો તમે જોઈ શકો છો અમારા બે જણ તો વીણવાનું ચાલુ કરી છે અને આપણે વીડિયો બનાવવા પડ્યા છીએ, એટલે આપણે પણ હવે ચાલુ કરીએ. તો વીડિયો પછી તમે જોજો કેવું ચોળી છે તે વિશે આપણે બનાવીશું બીજું. તમને કમ્પ્લીટ 6 વાગ્યા છે, આકાશમાં તારા પણ કમ્પ્લીટ દેખાય છે. ભલે 6 વાગે પણ આકાશમાં કમ્પ્લીટ તારા દેખાય છે, પણ એટલા વાગે અમે આવી જઈએ છીએ. જુઓ, વીણવાનું ચાલુ થઈ ગયું છે ચોળી. તો મારું કામ આવું છે. ચલો તો આપણે આપણું કામ પણ ચાલુ કરી નાખીએ. તો એ વસ્તુ તો સવાર સવારમાં મારા એક જણ માણસ 15થી 20-20 કિલો આરામથી ગણી લે છે, પછી જ અમે બજારમાં ભરાવા જઈએ છીએ. ચલો તો પછી આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીએ. ચોળી વીડિયો દિવસે બનાવે કે કેવી ચોળી આવે છે, તો પૂરો વીડિયો આવી જશે ત્યારે આપણે યુટ્યુબમાં અપલોડ કરું છું, તો અવશ્ય જોજો તમે. ચલો ત્યારે ખેડૂત મિત્રો, તો તમે અમારા સવારમાં પક્ષીઓનો કલરવ સાંભળી શકો છો. તો કેટલો સરસ અવાજ સંભળાય છે, ધ્યાનથી સાંભળશો તો તમને સાંભળવા મળશે. તો આ છે અમારું ગામડાનું જીવન. ઘણા લોકો કહે છે કે ગામડાનું જીવન દેશી હોય છે, દેશી નથી હોતું ભાઈ, જોરદાર હોય છે.
મરચા. ગુડ મોર્નિંગ મિત્રો. તો અમારે આજે જો ચોળી સવારના આપણે વીણવાનું ચાલુ છે, તો તમે જોઈ શકો છો, તો અમારો પૂરો સ્ટાફ આવી ગયો છે ખેતરની અંદર. તો 4 ને 4 મેં 8 લોકો છે, આપણે આખી આખી ફેમિલી છે અમારી આઠે લોકોની. તો સવારમાં આપણે મજૂર નથી કરતા બને ત્યારથી, તો અમે જાતે જ વેણવી પડે છે, કારણ કે સવારમાં આટલા વહેલા મજૂર આવતા નથી. મજૂર આવતા હોત તો સારું હતું. એટલે અમે જાતે સવાર સવારમાં પાણી હોવા છતાં ખેતરની અંદર જુઓ તમે કાયદેસર આ પાણી છે. પણ આ શું અમારા આ પપ્પાજી છે ને, એમની પોતાની કંપની છે આ. પણ આ કંપનીનો ટાઈમ આખો અલગ છે. સવારમાં 6 વાગે હાજર થઈ જ જવું પડે છે થોડામાં ઘણું, પણ એ 2 કલાકનું જ કામ હોય છે. પગાર સારો મળે છે. આ જે એક ઓળો લઈને જઈએ એટલે 100 રૂપિયા મળી જાય. જેને આવવું હોય એ કોમેન્ટ કરજો, તો આપણે લઈ જઈશું. 2 કલાકના તમને 100 રૂપિયા મળી જશે. તો જે લોકોને જો આવી કંપનીમાં કમી આવવું હોય તો જરૂરથી કોમેન્ટ કરજો મિત્રો, તો અવશ્ય તમને અમે અમારા કંપનીની અંદર રાખીશું. તમે એકલા નહીં કરો, સાથે સાથે અમે પણ મહેનત મજૂરી કરાવશું. જો અમારે 6 વાગે તો આ ટાબરિયા ઉઠી ગયો છે જણ જણ. શું કેવું વાજી, ઠાર ચેવો લાગે તમને?
જુઓ ભાઈ, ચોળી વણવાનું ચાલુ છે. સવારમાં કેટલી વેણી છે, ચલો જોઈ લઈએ.
દૂધ લે લો, દૂધ લે લો, દૂધ લે લો, દૂધ લે લો.
દેખાડો દૂધ.
દૂધ લે લો,
ચાલુ કોટાન છીન લઈ લો મોરીથી ચીડીથી.
દૂધ લે લો, દૂધ લે લો, દૂધ લે લો, દૂધ લઈ લો, દૂધ લઈ લો, દૂધ લઈ લો,
દૂધી ધોવાની હે. દૂધી ધોવાની બાકી હો, દૂધી ધોવી પડશે.
અવાજમાં જ લેતી આવો.
દૂધી અને દૂધી કોણ ધોવે? તો ધોવાનું નહીં. દૂધી કોણ ધોવે? જબલો ભરવાના હે એને. તાર મમ્મી પછી તું શું કરશે? ભરોડો ભરો ભરો. કેરું જબલું તારું? એલા ફટાફટ જ થોડો ટાઈમ પટી જાય છે. 8 વાગે હાજર કરવી પડશે. ચડો. જબલું ભરો હડો, 8 વાગી ગયા અહીં, મોડું થાય રહ્યું એનું. હા, લેજો, આગળ લઈ જજો. 5 કિલો મોકલાવો મારા વાલા કે 500 રૂપિયા થઈ પૂરી. હાલ તો 5 કિલો પ્લાન થઈ પૂરી નોડી.
કોઈ આવડતું નહીં, કોઈ જબલું હમું નહીં આવતું ને ઈ નહીં આવડતું એને તો ઈ.
રમવાની ઉંમરમાં કોમ કરાવતું છે જુઓ.
તમે તો કોમ નહીં કરતા.
અમારે તો નથી કરવું.
તમે તો કોમે નથી કરતા.
અમારે તો મારે ઘણું એ કર્યું અનુડીને અમે કરે.
એટલે મમ્મી.
અલા, એમાં નામ કોણ હોય? મારું જબલા મિલવાનું હોય.
તો જબલું તારું, મારું નહીં.
તો તમારું ના મારું.